શ્રી દ્વારિકાધીશની. આટલા બધા વ્યક્તિઓ અહીંયા ઉપસ્થિત છે.
ગુરુ લઘુ મહંત નામદેવ બાપુ.
જો બાપુ, કંકુ ચાંદલા કરો, ઉપર ચોખા બધા છે, કંકુ છે, ચાંદલા કરો. બોલો કૃષ્ણ કનૈયા.
બરોબર.
હા યાર, કેમ હું એક સાઈડ જતો રહું. બસ બરોબર.
જાઓ, હેડો. આવો આવો, આવો.
એમનું સન્માન કરશે વિજયભાઈ, વિક્રમભાઈ અને ગોવિંદ.
કીધું ભાઈ ભક્તુને શું કીધું? ભક્તુ ભક્તુ અને પેલા આમ આગળ છે.
પૂજ્ય સંતો કંકોત્રી લેખનમાં બેસશે.
થોડા ભાઈ આવ્યો ને, આમ આવો, થોડા થોડા ભાઈ જાઓ.
આવશે. સમૂહ લગ્ન સમિતિના કમિટી સભ્યો બધા આગળ આવશે.
ઓકે બાપુ.
દરેક દીકરીને એક એક વૃક્ષ આપવામાં આવે છે, છોડવો આપવા. વિક્રમભાઈ વિરોજા સ્ટેજ ઉપર. વિક્રમભાઈ.
આમ પરિચય અને આજનો કાર્યક્રમ કહેજો.
જી, જય દ્વારકાધીશ. મારું નામ નીરુ ભરવાડ છે અને અમે દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન તારાપુર દ્વારા આયોજિત 115 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન રાખેલ છે. એના અંતર્ગત જે અમારે કરિયાવર, આગોતરા કરિયાવર વિતરણ અને ચોલી વિતરણ, કંકુ પગલાં અને દાતાઓના સન્માન અને વૃક્ષારોપણ માટે પણ જાગૃતતા લાવવા માટે અમે એક મુહિમ ચાલુ કરી છે કે એક દીકરીને એક વૃક્ષ, એક દીકરીને એક વૃક્ષ કન્યાદાનમાં આપીએ. જેવું દીકરીનું જતન એવું વૃક્ષનું જતન, એટલે એક દીકરી એક વૃક્ષ ઉછેરે. અને હા, અમે ઘણી બધી દીકરીઓ અમારે અહીંયા થાય છે, 100-150, અને આની અંદર 40થી 45 દીકરીઓ એવી છે જેના મા બાપ નથી અને એકદમ કોઈ જ નથી, એકદમ ગરીબ ઘરની છે.
આજીવન દાતા વિશે જણાવશો બેન.
તો અમે એવી દીકરીઓને નોંધતા હોય છે આખા ગુજરાતમાંથી, ખૂણે ખૂણેથી, મહારાષ્ટ્રમાંથી બી આવી છે, એમપીમાંથી બી આવી છે અને ગુજરાતમાંથી બી આવી છે. મા બાપ વિહોણી 40 દીકરીઓ, અને એ દીકરીઓના આજીવન સમૂહ લગ્ન કેમ કરી શકે? તો દર વખતે દાતાઓ પાસે ગઈએ તો રિસ્પોન્સ મળે ના મળે, તો અમે એક મુહિમ અલગ એવું કર્યું કે ભાઈ, એકવાર આપણે વન ટાઈમ પૈસા લઈ લઈશું અને એના ઇન્ટરેસ્ટમાંથી લાઈફ ટાઈમ આપણી દીકરીઓના સમૂહ લગ્ન કરશું. તો જે પણ અમારા આજીવન દાતા છે એનો વન ટાઈમ પૈસા આપશે અને આજીવન કંકોત્રીમાં નામ આવશે, એ રીતેનું અમે કર્યું છે. અને એના ઇન્ટરેસ્ટમાંથી અમે લાઈફ ટાઈમ છોકરીઓ પરણાવશું.
સરસ.
અને
આજે જે પ્રમાણે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને આજ એક અનોખી રીતે સમૂહ લગ્ન યોજાવાના છે, શું કહેશો?
હા, મારું નામ નીરુ ભરવાડ છે અને દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન ટ્રસ્ટ તારાપુર દ્વારા 115 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, જેમાં 40થી પણ વધારે દીકરી મા બાપ વિહોણી છે.
જી બેન, આજીવન દાતા વિશે જણાવશો અને આજે જે કંકુ પગલાનો જે કાર્યક્રમ છે એનું કહેજો.
હા, એમાં એવું છે કે દીકરીઓ પ્રત્યે અમને ખરેખર દિલથી બહુ લાગણી છે અને દીકરીઓના એમને એવું ફીલ થાય કે ચલો અમે પોઝિશન અમારી ખરાબ છે અથવા મા બાપ નથી, તો જે સ્પેશિયલી કરોડપતિ પણ ના કરે એવા લગ્નનું એ જાજરમાન લગ્નનું આયોજન કર્યું છે. અને અમારા દાતા વિજયભાઈ માલાભાઈ ભડિયાદરાએ જે સ્પેશિયલી એવું માને છે કે દીકરીઓના લગ્નમાં કોઈ કચાશ રહેવી જોઈએ નહીં. અને આજીવનના દાતાનું એવું છે કે અમે એકવાર દાતાઓ પાસેથી પૈસા ઉઘરાવશું અને લાઈફ ટાઈમ એના ઇન્ટરેસ્ટમાંથી અમે સમૂહ લગ્ન કરીશું લાઈફ ટાઈમ.
પર્યાવરણને લઈને એક છોડ, વૃક્ષનો છોડ આપવામાં આવે છે, શું કહેશો એ બાબતે?
હા, એમાં અમે વિચાર્યું કે હવે આના પર પણ જાગૃતતા આવવી જોઈએ, કેમ કે અત્યારે હવે બહુ જરૂર છે. તો પછી પર્યાવરણ વિશે બી મારી દીકરી જેવું દીકરીનું જતન એવું વૃક્ષનું જતન, મારી એક વૃક્ષ મારી દીકરીને નામ એ કરીને થીમ કરીને અમે એક દરેક દીકરીને પર્યાવરણમાં એક એક વૃક્ષ આપવાના છે.
ઓકે. પરિચય અને આજે પાનેતર વિતરણનો કંકોત્રી લેખનનો કાર્યક્રમ રાખ્યો છે, શું કહેશો?
નારણભાઈ ભરવાડ, દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન તારાપુરના ટ્રસ્ટી. આજ રોજ 8 તારીખે અમારા સમૂહ લગ્ન છે, 8/2. એના ભાગરૂપે 112 જે કન્યાઓ છે એમનું આમ ટોટલ 100 કંકોત્રીમાં 12 છે, પણ 115 થઈ છે અને 115નો આજે પાનેતર વિતરણ, કંકોત્રી લેખન અને કરિયાવરણ વિતરણનો આગોતરું આયોજન કરેલ છે અને એના ભાગરૂપે આજે દાતાઓનું સન્માન પણ રાખ્યું છે અને તમામ દાતાઓને પણ આજે સન્માન કરીશું. અને આવનારા દિવસોમાં 8મી તારીખે અમારા અહીંયા આ જ ગ્રાઉન્ડમાં સમૂહ લગ્ન 115 દીકરીઓના થશે.
ઓકે સર, નામ પરિચય.
મારું નામ વિજયભાઈ પોપટભાઈ ભરવાડ, દ્વારકેશ ફાઉન્ડેશનના સમૂહ લગ્ન સમિતિના અધ્યક્ષ. આજ રોજ જીજકા મુકામે 115 દીકરીઓના કંકુ પગલાં, કંકોત્રી લેખન, ચોલી વિતરણ અને કરિયાવર વિતરણનો પ્રોગ્રામ રાખેલ છે અને આવનારી 8 તારીખે, 8/2 તારીખે 115 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડશે. એ 8 તારીખનું અમારું સમૂહ લગ્ન છે. એ સમૂહ લગ્નના અનુસંધાને આ આગોતરું આયોજન અમે કરિયાવર વિતરણનું, કંકુ પગલાંનું અને દીકરીઓના ચોલી વિતરણનું કરેલ છે.